મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક પુત્રો પોતાના માતા પિતા પહેલા આ સંસારને કેમ છોડી જાય છે? આખરે એવું કયું પાપ કર્મ છે જે એક પિતાને પોતાની આંખો સામે પોતાના યુવાન પુત્રના મૃત્યુનું દુઃખ સહન કરવા મજબૂર કરે છે? શું કારણ છે કે કેટલાક પુત્રો પોતાના માતા પિતાને કષ્ટ આપે છે, તેમનું અપમાન કરે છે અને તેમની સાથે શત્રુ જેવો વ્યવહાર કરે છે? આ દુઃખદ પરિસ્થિતિ શા માટે ઉત્પન્ન થાય છે અને તેની પાછળ કયા કર્મોનો પ્રભાવ છુપાયેલો છે? આજે આપણે એક એવી પ્રેરક અને જ્ઞાનવર્ધક કથાના માધ્યમથી આ ઊંડા રહસ્યોને ઉજાગર કરીશું. સવાલ એ છે કે શું કોઈ એવું કર્મ છે જેના કારણે એક પુત્ર પોતાના માતા પિતાની આંખો સામે મૃત્યુ પામે છે? શા માટે કેટલાક પુત્રો પોતાના માતા પિતા માટે અભિશાપ બની જાય છે, તેમને પીડા આપે છે અને તેમના જીવનને દુઃખોથી ભરી દે છે? શું આપણા પૂર્વજન્મોના કર્મો આપણા વર્તમાન જીવનના સંબંધોને આ હદ સુધી પ્રભાવિત કરે છે? અને સૌથી મહત્વપૂર્ણ, એવું કયું પાપ છે જે આવી દુર્ઘટનાનું કારણ બને છે અને આપણે તેનાથી કેવી રીતે બચી શકીએ? આ કથા માત્ર આ સવાલોના જવાબ જ નહીં આપે, પરંતુ તમને તમારા કર્મોના પ્રભાવ અને જીવનના શાશ્વત સત્યને સમજવાનો એક અનમોલ અવસર પણ પ્રદાન કરશે. આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી જશે, તમારી જિજ્ઞાસાને જગાડશે અને તમને એ વિચારવા મજબૂર કરશે કે આપણા કર્મો આપણા ભવિષ્યને કેવી રીતે આકાર આપે છે. જો તમે જાણવા માંગતા હો કે કેવી રીતે સત્કર્મ તમારા જીવનને સુખ અને શાંતિથી ભરી શકે છે અને કેવી રીતે પાપકર્મ આપણને દુઃખના ગર્તમાં ધકેલી દે છે, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આ આધ્યાત્મિક યાત્રા તમારા જીવનને બદલી શકે છે અને તમને સત્કર્મની રાહ પર ચાલવાની પ્રેરણા આપશે. મિત્રો, એક સમયની વાત છે. પ્રાચીન કાળમાં દેવલોકમાં એક ભવ્ય અને પવિત્ર સભાનું આયોજન થયું. આ સભામાં સૂર્યદેવ, ચંદ્રદેવ, ગુરુદેવ, મંગળદેવ, શનિદેવ, વાયુદેવ અને અન્ય પ્રમુખ દેવતાઓ ઉપસ્થિત હતા. આ સભા દેવલોકના સૌથી સુંદર અને શાંતિપૂર્ણ સ્થળ સ્વર્ગલોકના અમૃત ઉદ્યાનમાં આયોજિત કરવામાં આવી હતી, જ્યાં સુગંધિત ફૂલોની માળાઓ હવામાં લહેરાતી હતી અને અપ્સરાઓ મધુર સંગીત વગાડતી હતી. બધા દેવતાઓ એક ગહન જ્ઞાન ચર્ચામાં લીન હતા, જ્યાં તેઓ એકબીજાને ગૂઢ અને દાર્શનિક પ્રશ્નો પૂછતા અને તેમના ઉત્તર આપતા. આ સભા માત્ર જ્ઞાનની આપલે કરવાનો અવસર નહોતી, પણ દેવતાઓ માટે પોતાના વિચારોની વહેંચણી કરવા અને જીવનના ઊંડા રહસ્યોને સમજવાનું મંચ પણ હતી.
જ્યારે સૂર્યદેવનો વારો આવ્યો ત્યારે તેમણે સભામાં ઉપસ્થિત તમામ દેવતાઓ તરફ જોયું અને એક ગંભીર તથા વિચાર ઉત્તેજક પ્રશ્ન કર્યો. તેમના અવાજમાં ગહેરાઈ હતી અને તેમની આંખોમાં એક જિજ્ઞાસા ચમકી રહી હતી. સૂર્યદેવે કહ્યું, હે દેવગણ, મારો પ્રશ્ન એ છે કે એવું કયું સંતાન છે જે પોતાના માતા પિતાની આંખો સામે જ મૃત્યુ પામે છે? આ દુઃખદ પરિસ્થિતિ શા માટે ઉત્પન્ન થાય છે અને તે કયા કર્મનું ફળ છે? મારો બીજો પ્રશ્ન એ છે કે કયા પુત્રો પોતાના માતા પિતાને પીડા આપે છે, તેમને દુઃખ આપે છે અને તેમની સાથે શત્રુ જેવો વ્યવહાર કરે છે? આખરે આવું શા માટે થાય છે કે કેટલાક પુત્રો પોતાના માતા પિતા માટે અભિશાપ બની જાય છે? સૂર્યદેવનો આ પ્રશ્ન સાંભળીને સભામાં સન્નાટો છવાઈ ગયો. પ્રશ્ન એટલો જટિલ અને ગહન હતો કે કોઈ તરત જવાબ આપી શક્યું નહીં. ચંદ્રદેવે કહ્યું, હે સૂર્યદેવ, તમારો પ્રશ્ન ખરેખર વિચારણીય છે. તે નિશ્ચિતપણે કર્મ અને પૂર્વજન્મોના ફળ સાથે સંબંધિત છે, પરંતુ તેનો સચોટ ઉત્તર શોધવો કઠિન છે. ગુરુદેવે સૂચવ્યું, કદાચ આ મનુષ્યના સંચિત કર્મો અને તેમના પ્રારબ્ધનું પરિણામ હોય, પરંતુ આપણે આના પર વધુ ઊંડાણપૂર્વક વિચાર કરવો પડશે. મંગળદેવે કહ્યું, આ પ્રશ્ન માનવ જીવનના સૌથી દુઃખદ પાસાઓમાંના એકને સ્પર્શે છે. આપણે તેના મૂળ કારણને સમજવું પડશે. બધા દેવતાઓ અંદરોઅંદર વિચાર વિમર્શ કરવા લાગ્યા, પરંતુ કોઈ સ્પષ્ટ જવાબ મળી રહ્યો નહોતો. સભામાં એક ગાઢ શાંતિ છવાયેલી હતી અને બધા દેવતાઓ આ રહસ્યને ઉકેલવાના પ્રયાસમાં લાગી ગયા. આ જ સમયે સભામાં દેવર્ષિ વિશ્વામિત્રનું આગમન થયું. વિશ્વામિત્ર, જે પોતાના તપ, જ્ઞાન અને બુદ્ધિમત્તા માટે વિખ્યાત હતા, તેમણે સભાની ગંભીરતાને તરત જ સમજી લીધી. તેમની ઉપસ્થિતિથી સભામાં એક નવી ઉર્જાનો સંચાર થયો. વિશ્વામિત્રનો ચહેરો શાંત અને તેજસ્વી હતો અને તેમની આંખોમાં જ્ઞાનની ગહેરાઈ છલકાતી હતી. બધા દેવતાઓએ ઊભા થઈને તેમનું અભિવાદન કર્યું અને પછી પોતપોતાના સ્થાને બેસી ગયા. વિશ્વામિત્રે સભાને સંબોધિત કરતા સ્મિત કરીને પૂછ્યું, હે દેવગણ, આપ સૌ કયા વિષય પર આટલી ગહન ચર્ચા કરી રહ્યા છો? કયો પ્રશ્ન તમને આટલો વ્યાકુળ કરી રહ્યો છે? તમારી ચિંતિત મુદ્રાઓ જણાવી રહી છે કે આ કોઈ સામાન્ય પ્રશ્ન નથી. સૂર્યદેવે ઊભા થઈને આદરપૂર્વક ઉત્તર આપ્યો, હે વિશ્વામિત્ર, મારો પ્રશ્ન એ છે કે એવું કયું સંતાન છે જે પોતાના માતા પિતાની આંખો સામે મૃત્યુ પામે છે? આ દુઃખદ પરિસ્થિતિ શા માટે ઉત્પન્ન થાય છે અને કયા પુત્રો પોતાના માતા પિતાને કષ્ટ આપે છે?
તેમને પીડા આપે છે. કૃપા કરીને અમને આ રહસ્યનું સમાધાન જણાવો. વિશ્વામિત્રે શાંત અને ગંભીર સ્વરમાં કહ્યું, હે સૂર્યદેવ, તમારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક છે. તેનો ઉત્તર દરેક મનુષ્યે જાણવો જોઈએ, કારણ કે તે જીવનના સૌથી ઊંડા સત્યોમાંના એક છે. મનુષ્યનું જીવન તેના પૂર્વજન્મોના કર્મો પર આધારિત હોય છે. કર્મ જ તે આધાર છે જે મનુષ્યના ભવિષ્યને નિર્ધારિત કરે છે. કર્મ ત્રણ પ્રકારના હોય છે: સંચિત કર્મ, પ્રારબ્ધ કર્મ અને ક્રિયમાણ કર્મ. સંચિત કર્મ એ છે જે પૂર્વજન્મોમાં કરેલા કર્મોનો સંગ્રહ છે. આ કર્મ લાંબા ગાળાના પ્રભાવ પાડે છે અને આપણા જીવન ચક્રને પ્રભાવિત કરે છે. પ્રારબ્ધ કર્મ એ છે જે વર્તમાન જન્મમાં ફલિત થાય છે. ક્રિયમાણ કર્મ એ છે જે આપણે વર્તમાનમાં કરી રહ્યા છીએ. આ કર્મોનું ફળ આપણને સુખ કે દુઃખના રૂપમાં પ્રાપ્ત થાય છે. મૃત્યુ પછી આપણું ભૌતિક શરીર નષ્ટ થઈ જાય છે, પરંતુ સૂક્ષ્મ શરીર આત્માની સાથે આગલા જન્મ સુધી રહે છે. આપણા બધા સગા સંબંધી, માતા પિતા, પુત્ર, ભાઈ બહેન કોઈને કોઈ કર્મનો હિસાબ કિતાબ ચૂકવવા માટે આપણા જીવનમાં આવે છે. તેમણે આગળ કહ્યું, આપણા જીવનમાં જે પણ ઘટનાઓ થાય છે તે આપણા કર્મોનું પરિણામ હોય છે. જો કોઈ પિતાને પોતાના પુત્રનું મૃત્યુ પોતાની આંખો સામે જોવું પડે છે, તો તે તેના પૂર્વજન્મોના કોઈ કર્મનું ફળ હોઈ શકે છે. અને જે પુત્રો પોતાના માતા પિતાને કષ્ટ આપે છે, તે પૂર્વજન્મોમાં તેમના શત્રુ કે દેવાદાર હોઈ શકે છે. દેવતાઓએ વિશ્વામિત્રની વાત સાંભળીને આશ્ચર્ય વ્યક્ત કર્યું અને બોલ્યા, હે વિશ્વામિત્ર, તમારી વાત અમારી સમજથી પરે છે. કૃપા કરીને તેને વધુ સરળતાથી સમજાવો. આ કર્મોનો હિસાબ કિતાબ કેવી રીતે કામ કરે છે અને તે પુત્રોના મૃત્યુ અને તેમના વ્યવહાર સાથે કેવી રીતે સંબંધિત છે? વિશ્વામિત્રે સ્મિત કરતા કહ્યું, હે દેવગણ, હું તમને બે પ્રાચીન કથાઓ સંભળાવું છું જે તમારા પ્રશ્નોનો ઉત્તર આપશે. આ કથાઓ તમને સમજાવશે કે કયા કર્મોના કારણે પુત્રનું મૃત્યુ પિતા પહેલા થાય છે અને કયા પુત્રો પોતાના માતા પિતાને કષ્ટ આપે છે. પ્રથમ કથા, અર્જુન અને કૃષ્ણ. પ્રાચીન કાળમાં હસ્તિનાપુરથી થોડા અંતરે એક સુંદર અને શાંત ગામ હતું જેનું નામ સૂર્યપુર હતું. આ ગામમાં હરિયાળી છવાયેલી રહેતી હતી અને ખેતરોમાં લહેરાતા પાક ગ્રામજનોની મહેનત અને સમૃદ્ધિનું પ્રતીક હતા. અહીં એક મહેનતુ અને ઈમાનદાર ખેડૂત રહેતો હતો જેનું નામ વિક્રમ હતું.
વિક્રમના પરિવારમાં તેની પત્ની સુમિત્રા અને તેમનો પુત્ર અર્જુન હતા. સુમિત્રા એક દયાળુ અને ધર્મપરાયણ મહિલા હતી જે પોતાના પરિવાર અને ગામના લોકોની ભલાઈ માટે હંમેશા તત્પર રહેતી હતી. અર્જુન એક આજ્ઞાકારી અને પ્રેમી પુત્ર હતો જે પોતાના માતા-પિતાનું ખૂબ સન્માન કરતો હતો. પરંતુ નિયતિનો ખેલ કંઈક બીજો હતો. જ્યારે અર્જુન માત્ર પાંચ વર્ષનો હતો ત્યારે સુમિત્રા એક ગંભીર બીમારીને કારણે મૃત્યુ પામી. આ ઘટના વિક્રમ માટે ખૂબ દુઃખદ હતી. તેણે અર્જુનના ઉછેરમાં કોઈ કમી ન છોડી. થોડા વર્ષો પછી વિક્રમે ગામની એક સુશીલ અને ગુણવાન કન્યા કાવેરી સાથે બીજા લગ્ન કર્યા. કાવેરી એક સૌમ્ય અને દયાળુ મહિલા હતી જે અર્જુનને પોતાના પુત્રની જેમ માનતી હતી. કાવેરીથી વિક્રમને એક બીજો પુત્ર થયો જેનું નામ કૃષ્ણ હતું. કૃષ્ણ એક ચંચળ, બુદ્ધિમાન અને હસમુખો બાળક હતો જે પોતાના મોટા ભાઈ અર્જુનને ખૂબ પ્રેમ કરતો હતો. પરંતુ નિયતિએ ફરી એક ક્રૂર વળાંક લીધો. થોડા સમય પછી કાવેરી પણ એક રહસ્યમય બીમારીને કારણે મૃત્યુ પામી. વિક્રમ આ બીજી પત્નીના મૃત્યુથી વધુ દુઃખી થઈ ગયો. તેણે પોતાના બંને પુત્રો અર્જુન અને કૃષ્ણ સાથે જીવન વ્યતીત કરવાનું ચાલુ રાખ્યું. સમય વીતતો ગયો અને અર્જુન લગ્ન યોગ્ય થયો. વિક્રમે મોટા પુત્ર અર્જુન માટે એક સુંદર અને ગુણવાન કન્યા રાધિકાની પસંદગી કરી. અર્જુન અને રાધિકાનું લગ્ન ધામધૂમથી થયું. કર્મના ફળની શરૂઆત. થોડા સમય પછી વિક્રમ અચાનક બીમાર પડ્યો. અર્જુને સૂર્યપુરના સૌથી સારા વૈદ્ય ધનંજયને બોલાવ્યો, પરંતુ બીમારી એટલી ગંભીર હતી કે વિક્રમનું મૃત્યુ થઈ ગયું. અર્જુને પોતાના પિતાના અંતિમ સંસ્કાર પછી નાના ભાઈ કૃષ્ણની જવાબદારી પોતાના ખભા પર લઈ લીધી. કૃષ્ણ મોટો થઈને રાધિકા સાથે સુખી જીવન જીવી રહ્યો હતો. પરંતુ નિયતિએ એક નવો અને દુઃખદ વળાંક લીધો. એક દિવસ કૃષ્ણ અચાનક બીમાર પડ્યો. તેની હાલત દિવસ પ્રતિદિવસ બગડતી ગઈ. અર્જુને ફરીથી વૈદ્ય ધનંજયને બોલાવ્યો અને કૃષ્ણની સારવાર શરૂ કરાવી. સારવારમાં ઘણું ધન ખર્ચ થઈ ચૂક્યું હતું અને અર્જુનની સંપત્તિનો મોટો ભાગ આ સારવારમાં લાગી ગયો. એક રાત્રે જ્યારે અર્જુન અને રાધિકા એકાંતમાં વાત કરી રહ્યા હતા, અર્જુને રાધિકાને કહ્યું, રાધિકા, કૃષ્ણની સારવાર કરાવતા કરાવતા આપણી અડધી સંપત્તિ જતી રહી છે.
જો કૃષ્ણનું મૃત્યુ થઈ જાય તો આપણે તેની સંપત્તિનો અડધો હિસ્સો નહીં આપવો પડે. તેની બધી જમીન અને ધન આપણી પાસે રહી જશે. શું આપણે હવે વધુ ખર્ચ કરવો જોઈએ? રાધિકા, જે શરૂઆતમાં દયાળુ હતી, ધીમે ધીમે ધનના લોભમાં પડી ગઈ. તેણે અર્જુનની વાતનું સમર્થન કર્યું અને કહ્યું, પ્રિય, તું ઠીક કહી રહ્યો છે. શા માટે આપણે કોઈ વૈદ્યને ધનનું લાલચ આપીને આ કામને અંજામ ન આપીએ? કોઈ નહીં જાણી શકે કે કૃષ્ણનું મૃત્યુ બીમારીથી નહીં પણ ઝેરથી થયું છે. અર્જુને રાધિકાની સલાહ માની લીધી. તેણે વૈદ્ય ધનંજયને બોલાવ્યો અને તેને પાંચસો સોનામહોરનું લાલચ આપ્યું. ધનંજય, જે ધનનો લોભી હતો, તરત જ રાજી થઈ ગયો. બીજા દિવસે તે કૃષ્ણની સારવાર કરવાના બહાને આવ્યો અને તેને ઝેર આપી દીધું. ઝેરના પ્રભાવથી કૃષ્ણનું તરત મૃત્યુ થઈ ગયું. અર્જુન અને રાધિકાએ કૃષ્ણના મૃત્યુ પર ખોટો શોક મનાવ્યો. તેમણે તેની બધી સંપત્તિ હડપી લીધી અને બંને ખૂબ ખુશ હતા. કર્મોનું ભોગવવું. સમય વીત્યો અને રાધિકાએ એક પુત્રને જન્મ આપ્યો જેનું નામ વિવેક રાખવામાં આવ્યું. અર્જુન અને રાધિકાએ વિવેકને ખૂબ લાડપ્યારથી ઉછેર્યો. જ્યારે વિવેક મોટો થયો ત્યારે અર્જુને તેના માટે એક સુંદર કન્યા માયાનું ચયન કર્યું અને તેના લગ્ન ધામધૂમથી કરાવી દીધા. પરંતુ થોડા સમય પછી વિવેક અચાનક બીમાર પડ્યો. તેની બીમારી એટલી ગંભીર હતી કે સૂર્યપુરના બધા વૈદ્યો તેના ઇલાજમાં નિષ્ફળ રહ્યા. અર્જુન અને રાધિકાએ પોતાના પુત્રની સારવાર માટે પોતાની અડધી સંપત્તિ વેચી દીધી, પરંતુ વિવેકની હાલતમાં કોઈ સુધારો ન થયો. એક દિવસ જ્યારે વિવેક મૃત્યુની નજીક હતો, તેણે પોતાના પિતા અર્જુનને નબળા સ્વરમાં કહ્યું, પિતાજી, મારો હિસાબ પૂરો થઈ ચૂક્યો છે. હવે ફક્ત અંતિમ સંસ્કારની તૈયારી બાકી છે. અર્જુને આશ્ચર્ય અને દુઃખ સાથે પૂછ્યું, બેટા, આ તું શું કહી રહ્યો છે? તારી બીમારીએ તારું દિમાગ ખરાબ કરી દીધું છે. વિવેકે નબળા સ્વરમાં કહ્યું, નહીં પિતાજી, તમે આ જન્મમાં મારા પિતા છો, પરંતુ હું તમારો પાછલા જન્મનો સાવકો ભાઈ કૃષ્ણ છું. યાદ કરો, તમે તમારી સંપત્તિના લોભમાં મને વૈદ્ય ધનંજયના હાથે ઝેર આપીને મરાવી દીધો હતો. એ જ કર્મનું ફળ તમને આજે ભોગવવું પડી રહ્યું છે. મારા ઇલાજમાં તમારી બધી સંપત્તિ ચાલી ગઈ. મારો કર્જ તમારી પાસેથી ચૂકવાઈ ગયો. અર્જુન આ સાંભળીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. તેણે કહ્યું, મારા કુળનો નાશ થઈ ગયો. મેં આ શું કરી નાખ્યું? મારા લોભે મારા પરિવારને બરબાદ કરી દીધો. વિવેકે આગળ કહ્યું, પિતાજી, રાધિકા પણ નિર્દોષ નથી.
તે એ જ વૈદ્ય ધનંજયની આત્મા છે જેણે લોભમાં આવીને મને ઝેર આપ્યું હતું. તેના મૃત્યુ પછી તેને એક કન્યાના રૂપમાં જન્મ મળ્યો અને તે માયાના રૂપમાં મારી પત્ની બની. હવે તેને પણ પોતાના કર્મોનું ફળ ભોગવવું પડશે. તે સમયે સતી પ્રથા પ્રચલિત હતી. વિવેકના મૃત્યુ પછી માયાને પણ તેની ચિતા પર જીવતી સળગાવવામાં આવી. આ પ્રકારે ધનંજયના કર્મોનું ફળ તેને પણ ભોગવવું પડ્યું. અર્જુન અને રાધિકાનું જીવન દુઃખ અને પશ્ચાતાપથી ભરાઈ ગયું. જ્ઞાનનો સારાંશ, કર્મોનો હિસાબ કિતાબ. વિશ્વામિત્રે પોતાની કથાઓ સમાપ્ત કરતા કહ્યું, હે દેવગણ, આ કથાઓ આપણને એ શીખવે છે કે આપણા કર્મો જ આપણા ભવિષ્યને નિર્ધારિત કરે છે. તેમણે શાસ્ત્રોમાં વર્ણવેલા ચાર પ્રકારના પુત્રો વિશે સમજાવ્યું. ઋણાબંધ પુત્ર, આ પુત્રો પૂર્વજન્મોમાં તમારા દેવાદાર કે શત્રુ હતા. જો તમે કોઈને કષ્ટ આપ્યું, તેને પીડા આપી અથવા તેનું કર્જ ન ચૂકવ્યું, તો તે વ્યક્તિ તમારા પુત્રના રૂપમાં જન્મ લે છે અને તમને કષ્ટ આપે છે. આવા પુત્રોનું મૃત્યુ પિતા પહેલા થઈ જાય છે, જેથી તેઓ પોતાના કર્જનો હિસાબ ચૂકવી શકે. શત્રુ પુત્ર, આ પુત્રો પૂર્વજન્મના શત્રુ હોય છે જે માતા પિતાને પ્રતાડિત કરે છે, અપમાનિત કરે છે અને તેમની સાથે શત્રુ જેવો વ્યવહાર કરે છે. ઉદાસીન પુત્ર, આ પુત્રો પોતાના માતા પિતાથી કોઈ લગાવ નથી રાખતા. તેઓ લગ્ન પછી પોતાના માતા પિતાનો ત્યાગ કરી દે છે. સેવક પુત્ર, આ એ પુત્રો છે જે પૂર્વજન્મમાં તમારા દ્વારા કરવામાં આવેલી નિઃસ્વાર્થ સેવાના ફળ સ્વરૂપે તમને પ્રાપ્ત થાય છે. તેઓ જીવનભર તમારી સેવા કરે છે અને તમારા સુખ દુઃખમાં સાથ આપે છે. વિશ્વામિત્રે આગળ કહ્યું, મહાભારતના યુદ્ધ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપતા કહ્યું હતું, હે પાર્થ, આ સંસારના બધા સંબંધો પૂર્વજન્મોના કર્મો અનુસાર બને છે. તમે જેવું કર્મ કરો છો તેનું ફળ તમને અવશ્ય ભોગવવું પડે છે. બચવાનો ઉપાય. વિશ્વામિત્રે પોતાની વાત સમાપ્ત કરતા કહ્યું, જો તમે તમારા જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છો છો તો નિઃસ્વાર્થ ભાવથી બીજાઓની સહાયતા કરો. કોઈને કષ્ટ ન આપો, ભલે તે નાનું જંતુ હોય કે કોઈ મનુષ્ય. તમારા કર્જને સમય પર ચૂકવો. આ જ જીવનનું શાશ્વત સત્ય છે. મિત્રો, આ કથાઓના માધ્યમથી આપણે શીખ્યા કે આપણા કર્મો જ આપણા ભવિષ્યને નિર્ધારિત કરે છે. જો આપણે સત્કર્મ કરીએ છીએ તો આપણને સેવક પુત્ર જેવા શ્રેષ્ઠ પુત્રો પ્રાપ્ત થાય છે. પરંતુ જો આપણે પાપ કર્મ કરીએ છીએ તો આપણને ઋણાબંધ કે શત્રુ પુત્ર જેવા પુત્રો મળે છે, જે આપણને કષ્ટ આપે છે અને જેમનું મૃત્યુ આપણા સામે થાય છે.
તેથી આપણે હંમેશા સારા કર્મ કરવા જોઈએ. જો કોઈ વ્યક્તિ સંકટમાં છે તો આપણે તેની નિઃસ્વાર્થ ભાવથી સહાયતા કરવી જોઈએ. આવું કરવાથી આપણે પોતાના પુણ્યકર્મોને વધારીએ છીએ અને ભગવાન આપણને સુખ અને શાંતિ પ્રદાન કરે છે. જો તમને આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી દેજો.